પોલીસ ટીમો સક્રિય બની છે પીપલોદ વાય જંક્શન નજીક ખાસ ચેકિંગ કેમ્પ યોજીને મોટી સંખ્યામાં ભારે વાહનોને પકડવામાં આવ્યા છે અને દંડની કાર્યવાહી કરવામાં આવી રહી છે ટ્રાફિક પોલીસના અધિકારીઓએ જણાવ્યું છે કે અનિયંત્રિત ડમ્પરો અને ઓવરલોડેડ વાહનો શહેરમાં સુરક્ષા માટે મોટો ખતરો છે તાજવી ઘટના પછી અમે વધુ સખત નિરીક્ષણ અને દંડની પ્રક્રિયા શરૂ કરી છે સુરત ટ્રાફિક પોલીસે નાગરિકોને સૂચના આપી છે કે જો કોઈ ડમ્પર અથવા મોટું વાહન નિયમોનું ઉલ્લંઘન કરતું જણાય તો તાત્કાલિક પોલીસને માહિતી આપે આ કાર્યવાહી શહેરની સડકો પર સુરક્ષા વધારવા અને ગંભીર અકસ્માતો રોકવા માટે લેવામાં આવી રહી છે સુરત શહેરમાં ટ્રાફિક નિયમન બરાબર ચાલે અને સાથોસાથ અમને સુરતના જો નગરવાસીઓના જો ખાસ કરીને ટુ વ્હીલર ને એના જો સલામતી પણ રોડ પર જળવાય એના માટે જો અલગ અલગ જો એક ગતિ મર્યાદા સાથે જો એક જાહેરનામા કરવામાં આવેલા છે જેમાં ખાસ કરીને જો ભારે ભારે વાહનો છે જેમાં ડમ્પર હોય આરએમસી પ્લાન્ટમાંથી આવતા જો ટ્રાન્ઝિટ વાળી ગાડી હોય છે ઈંટ કપચીઓ લઈને આવતા જો આઈસર ટેમ્પા હોય આ બધા તમામ લોકોને પ્રતિબંધ ફરવામાં ફરવામાં આવેલા છે કે આઠ વાગેથી સવારે લઈને બપોરે એક વાગે પછી પાંચ વાગે સાંજેથી લઈને રાત્રે દસ વાગે તક આ પ્રકારના કોઈ પણ વાહનો જો શહેરમાં પ્રતિબંધિત છે જો એ અને આ સમય એવા હોય છે જયારે જો પીક ટાઈમ હોય શહેરના લોકો અવર જવર રોડ ઉપર થતી હોય છે એના સલામતીને ધ્યાનમાં રાખીને કરવામાં આવેલા છે પરંતુ એવું અમે લોકો ઓબ્ઝર્વ કરે કે આ લોકો જો જાહેરનામાના ભંગ બદલ ઘણા બધા કેસ હોવા છતાં જોઈએ અમુક જો આરએમસી પ્લાન્ટવાળા જોઈએ આ પ્રતિબંધિત સમયમાં આપણા જો કોન્ક્રીટ જો ટ્રાન્ઝિટ મિક્સર મારફતે અલગ અલગ જગ્યાએ મોકલે છે જો ડમ્પરોમાં રેતી કપચી વગેરે આવે છે જો કપચી વગેરે સ્ટોરેજ થાય છે ઈંટો આવે છે જો અમારા જો ટુ વ્હીલર વાળા જો કમનસીબી જો એના દુર્ઘટના એના સાથે ઘટે છે તો એના ધ્યાનમાં રાખીને જો ગઈકાલથી અમે લોકો ડ્રાઈવ ચાલુ કરી છે એકસો બે જેટલા વાહનો જેમાં ડમ્પર છે આરએમસી પ્લાન્ટ ને જો ટ્રાન્સિટ મિક્સર છે જોઈએ ટ્રકો છે આઈસર ટેમ્પા છે આ હેવી વાહનો ના અલગ અલગ વિસ્તાર છે એમાં પકડીને જો જાહેરનામા ભંગ બદલ કરવાય અને સાથે સાથે આરટીઓ ને બસો સાત મુજબ જોઈએ ડિટેન કરવાના બી કાર્યવાહી અમે લોકો કરાય છીએ જોઈએ અને સાથો સાથ જે મ્યુનિસિપલ કમિશનર શ્રી સાથે અમારી ચર્ચા થઈ કે આ બધા જેટલા બી લોકો વાયોલેશન કરતા પકડાયા છે એના તમામ જો આરએમસી પ્લાન્ટ જો લાયસન્સ રદ કરવા માટે જો એના પરમિશન મળી છે એના ક્લોઝ કરવા માટે સાથો સાથ જો અમે જીપીસીબીને બી રિક્વેસ્ટ કરીએ છીએ આ બધાને બંધ કરાવવા જો નિયમોનું પાલન નથી કરતા જોઈએ અને જો રેતી કપચી વગર સ્ટોરેજ કરે છે અને આ લોકો જો આ જો ઇલીગલી જો સપ્લાય કરતા હોય છે આ ટાઈમમાં જોઈએ એના ઉપર જો એના બી સંપૂર્ણપણે અમે બંધ કરાવવાની તજવીજ કરીએ છીએ અત્યારે અને જેટલા બી ઈંટોના સંગ્રહ કરવાવાળા ઈંટના ભટ્ટાઓ છે આ બધાને અમે તમામ લોકોને ચેતવણી આપીએ છીએ કે અગર આ પ્રતિબંધિત ટાઈમમાં કોઈ પણ ગાડી આવશે તો અમારે માટે જો પહેલા અમારા સુરતવાસીઓના સેફટી રોડ ઉપર ભલે પ્રથમ છે જો એના લઈને આપણે ધ્યાન રાખે આ માલિક ને બી અમે લોકો જોઈએ એને એક સાથે ગુનેગાર કરીશ અને સાથ જોઈએ તમામ એવા આપણે જો બિઝનેસ કામ ધંધા છે પછી અમે વિચારીશ નહીં એના અમે બંધ કરાવવા માટે જોઈએ કારવાહી આગળ કરવાના છીએ